તમે ક્યાંથી આવો?
જુનાગઢથી આવું છું.
જુનાગઢથી આવો છો. હવે તકલીફમાં?
હાથનો ખંભો ઊંચો હાથનો થાય.
અત્યારે કેટલો થાય હાથ?
અત્યારે ઝાઝો ઊંચો થાય એમ કે 60% જેવું થઈ ગયું એમ.
એટલે પહેલાં આવ્યા ત્યારે કેટલો થતો હતો?
પહેલાં 10% જેવું હતું.
એમ.
અત્યારે 30-40% જેવું ફેર છે.
એમ.
હા.
એટલે આજે હવે આપણે પાછી ટ્રીટમેન્ટ કરીએ. અત્યારે તમે આમાં હાથ ઊંચો કરો, કેટલો થાય?
અત્યારે એટલો વયો જાય.
એમ.
પહેલાં એટલો જ હતો, હવે એટલો જાય.
એમ.
હા, હવે આમે વયો જાય. પહેલાં આમ ન જતો.
અચ્છા.
હવે એટલો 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 સુધી જતો, હવે એટલો સુધી જાય છે.
બરાબર.
બરાબર.
હા.
અને આમ આમે એટલે એટલે સુધી આમ આયલો હવે. પહેલાં આમ જાતો નહીં એટલો, એ રીતે.
હવે આજે આપણે છે ને ટ્રીટમેન્ટ કરીએ પછી તમારો હાથ કેટલો ઊંચો જાય છે. અત્યારે તમને ખબર છે કે એટલો હાથ ઊંચો જાય છે.
હા, એટલો જાય છે, હા.
બરાબર. હવે પછી ટ્રીટમેન્ટ કર્યા પછી આપણે તમે જોઈએ કેટલો બે હાથ કેટલા ભેગા થાય છે. બસ. હવે મુકેશભાઈ, આપણે તમારી ટ્રીટમેન્ટ કરી, હવે કેવું લાગે છે?
અત્યારે સારું લાગે.
આમ દુખાવામાં?
દુખાવો કે કોઈ જાતનો થતો જ નથી.
જે તમે જે પહેલાં જે દુખાવો હતો એ પ્રમાણમાં અત્યારે કેટલો છે દુખાવો?
પહેલાં તો 10% રાહત હતી, 20% જેવી. અત્યારે તો ટ્રીટમેન્ટ કર્યા પછી કોઈ જાતનો દુખાવો જ નથી.
એમ. અને આ હાથ કેટલાક થાય છે અત્યારે?
હાથ એટલો હરિયા થાય જ છે.
એમ.
હરિયા.
વાહ.
પહેલાં એટલા જ થતા. હવે પહેલાં એટલા, હવે એટલા આવ્યા હતા, અત્યારે એટલા થાય છે.
બરાબર.
આ એક્સરસાઇઝ કર્યા પછી એટલા વધી ગયા.
હા, આપણી આ ટ્રીટમેન્ટ કર્યા પછી આટલો થઈ ગયો હાથ.
હા, એટલો થઈ ગયો છે.
એટલે આમ આ ટ્રીટમેન્ટમાં તમને આમ સંતોષ થયો ખરો?
નહીં નહીં, સંતોષ કાયદેસર.
એમ ને?
કાયદેસર સંતોષ.
બરાબર. એટલે આમ ટૂંકમાં કે ને કે દવા વગર આપણને સરખું થાય?
નહીં, દવા વગર સારામાં સારું છે એમ.
એમ ને?
દવા ખાવા કરતાં આ સારું.
હા.
હા.
એટલે આ છે ને, હું એક તમારો આ વિડીયો છે ને મારા અમારી યુટ્યુબ ચેનલને એ છે ને એમાં મૂકવા છે, એટલે લોકો આ બાબતથી જાગૃત થાય.
નહીં નહીં, મુકાય જ નહીં.
એમ, બરાબર. ઓકે, ચાલો, thank you.